નમસ્કાર, Pg power News માં હું પ્રજાપતિ કૃપા બોરીસાણિયા આપ સૌનું સ્વાગત કરું છું. હવે જોઈએ સમાચાર વિગતવાર.
રાજકોટમાં શ્રી વાટલીયા પ્રજાપતિ યુવક મંડળ દ્વારા પ્રજાપતિ સમાજ માટે ધોરણ દસ બાર પછી શું એ માટે કારકિર્દી માર્ગદર્શન શિબિરનું તારીખ બારમી મે બે હજાર ચોવીસ રવિવારના રોજ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. રાજકોટમાં ઉદયનગર ખાતે આવેલ આ વાડીમાં આ આયોજન અંતર્ગત પ્રજાપતિ સમાજના વિદ્યાર્થીઓ અને વાલીશ્રીઓએ કારકિર્દી અંગે શિક્ષણ જગતના અનુભવી શિક્ષકો અને અધિકારીઓ દ્વારા મહત્વનું માર્ગદર્શન મેળવ્યું હતું. સમાજનો સાથ અને શૈક્ષણિક વિકાસ, આ વિચારધારા પર કામ કરતી મંડળની દસમી કારોબારી અને રાજકોટ વાટલિયા સમાજના પ્રમુખ શ્રી યોગેશભાઈ ઉનાગર સમાજને સતત શૈક્ષણિક ક્ષેત્રે સમાજ ઉચ્ચ પ્રગતિ કરે એ હેતુસર સતત કાર્યશીલ છે. શિબિરનું સંચાલન મંડળની શિક્ષણ સમિતિના ચેરમેન નયનભાઈ રૂડકિયા દ્વારા કરવામાં આવેલ હતું. તેમજ કિરીટભાઈ નારીગરા, મોહિતભાઈ વોરા, કિશનભાઈ ધોળકિયા, સીટુભાઈ રૂડકિયા, સંજયભાઈ સરવૈયા, મનસુખભાઈ ઘોઘારી, અંડર મંડળના મંત્રી શ્રી જાબાલભાઈ કટકિયા દ્વારા સાયન્સ, આર્ટ્સ, કોમર્સ અને આધુનિક યુગના ટ્રેન્ડિંગ કોર્સ અંગે ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપવામાં આવેલ હતું. સમાજના વાલીશ્રીઓએ શિક્ષકોને પેંડા ભેટમાં આપી આભાર વ્યક્ત કરેલ હતો. તેમજ કારોબારી સભ્યોને આ કારકિર્દી સેમિનારના આયોજન માટે પ્રોત્સાહન આપેલ હતું. સેમિનારના અંતે વિદ્યાર્થીઓ તેમજ વાલીશ્રીઓને પાણીપુરી જેવો સ્વાદિષ્ટ અલ્પાહાર પણ પીરસવામાં આવ્યો હતો. જોઈએ સેમિનારના સંપૂર્ણ સમાચાર.
એટલા માટે જ આવ્યા અને એમાં પાંચ પેજ આપેલા છે, પાંચ પેજ આપેલા છે. તો તમને એટલો તો આઈડિયા હોય કે પાંચ પેજ જેટલું તો આમાંથી તમને આજે માર્ગદર્શન મળવાનું છે. એટલે હવેથી નેક્સ્ટ ટાઈમ ખાસ નોંધ કરવી, જે કોઈ અહીંથી તમને લખી દે, જે બોલતા હોય, આ લોકો પોતાનો કિંમતી સમય આ વેડફીને અહીંયા આવ્યા છે, તમારો કિંમતી સમય ન વેડફાય એટલા માટે. એટલે ખાસ નેક્સ્ટ ટાઈમથી આ ખાસ ધ્યાન રાખીએ. હવે જેમ ઘોઘારી સાહેબે જેમ વાત કરી હતી, એને એક લીટીમાં સાહેબ હું સમાપ્ત કરું.
માર્ગદર્શન આપશે. પ્લીઝ. નમસ્કાર. વાટલિયા સાહેબ, ભાઈ શ્રી જબલભાઈ, કારોબારીના તમામ સભ્યશ્રીઓ અને ડેસ્ક પર ઉપસ્થિત આજના કારકિર્દી માર્ગદર્શન.
છે એ સાથે મેચ કરો. પછી બાળકની જરૂર કેટલા સમયે તમારે આવકની છે એનું કેલ્ક્યુલેશન કરો કે ભાઈ મને દસ વર્ષ કામી થઈ જાય પોસાય તો ભણાવો, તાત્કાલિક કમાણી જોઈશે તો એ મુજબના કોર્સ તમે સિલેક્ટ કરો અને બાળકને આગળ વધારો. હવે વધારે કંઈ ન કહેતા, મને એટલો સમય આપ્યો એ બદલ આયોજક મિત્રોનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું અને તમે મને સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળશું ક્યારેક. સમય મળે.
હવે થોડુંક પાંચ દસ મિનિટ આપણે વેટ થશે અને એક આપણે જે મેઇન પ્રવાહ બાકી છે એ પ્રવાહની ચર્ચા કરવી છે. કોમર્સ કોમર્સની ચર્ચા માટે અમે બે લોકો છીએ. જાબલભાઈ મારા પછી પણ માર્ગદર્શન આપશે આ તમને લોકોને. અહીંયા.
શું કરવું એની વાત કરશું. તો આ વખતે આપણે એડમિશન લેવું હોય તો શું થાય કે જે તે કોલેજની અંદર આપણે જવું પડે. રાજકોટમાં માનો કે પંદર કોલેજીસ છે, તો આપણે પંદર જગ્યાએ.
આ કાર્યક્રમને આગળ લઈ જવા માટે. બસ.